ભાઈ, એક રામાયણનું vanvaas હતું જેમાં ભગવાન શ્રી રામ એમના પિતાના કહેવાથી ચૌદ વર્ષનો vanvaas ભોગવ્યો હતો. અને આજે આપણે જે vanvaas movie જોયું એમાં ત્રણ પુત્રો પોતાના પિતાના vanvaas ભોગવવા માટે મજબૂર કરી દે છે. જી હા દોસ્તો, હું વાત કરી રહ્યો છું vanvaas મૂવીની. આ મૂવી અનિલ શર્માએ ડાયરેક્ટ કર્યું છે. આ એ જ અનિલ શર્મા છે જેમનું લાસ્ટ મૂવી હતું ગદર ટુ, જેને ધમાલ મચાવી હતી. આ મૂવીમાં એક્શન સીન નથી, એટલે પહેલું પિક્ચર એક્શનવાળું હતું અને આ પિક્ચર એકદમ સાયલેન્ટ ફેમિલીવાળું પિક્ચર છે. અમુક પિક્ચરો એવા આવે કે જે તમારા દિમાગ ઉપર, તમારા મન ઉપર એક છાપ છોડી જાય. જેમ કે તમે કદાચ બાગબાન પિક્ચર જોયું હોય તો એ તમારા મનમાં એક છાપ છોડી ગયું હતું. બાગબાનમાં માતા પિતાના અલગ અલગ રાખવામાં આવ્યા હતા, એ તો તોય સારું હતું, પરંતુ એનાથી પણ ખરાબ વસ્તુ જે બતાવવામાં આવી છે, ખરેખર આ વસ્તુ રિયાલિટી પણ છે, જે બતાવવામાં આવી છે એ છે વનવાસમાં. વાત કરીએ મૂવીની સ્ટોરીની તો ભાઈ નાના પાટેકર મેન રોલમાં છે. નાના પાટેકર શિમલામાં રહે છે. એમની વાઈફનું નિધન થઈ ગયું હોય છે. વાઈફનું નામ હોય છે વિમલા અને એમનું મકાનનું નામ હોય છે વિમલા સદન. નાના પાટેકર સાહેબ એવું વિચારે છે કે ભાઈ આપણે આજે વિમલા સદન છે એને આપણે કોઈ ટ્રસ્ટને આપી દેવું છે અને છોકરાઓને ગમતું નથી, એટલે છોકરાઓ કાશીમાં જાય છે અને એવું વિચારે છે કે ત્યાં જઈને નાના પાટેકરને મૂકી દેવા. હવે નાના પાટેકર સાહેબ છે એમને એક બીમારી હોય છે કે ભાઈને કંઈ યાદ રહેતું નથી અને ખરેખર ત્રણ છોકરાને એમની વહુઓ એને કાશીમાં લઈ જઈને મૂકી દે છે અને એ લોકો પાછા ફરી જાય છે. હવે નાના પાટેકરને તો કશું યાદ રહેતું નથી. એમને તો જે બાળપણની સ્ટોરી હોય કે એમના ત્રણ નાના છોકરા છે એ ખોવાઈ ગયા છે, પછી એના માટે એ પ્રયાસ કરતા હોય છે કારણ કે એ ભૂલી ગયા છે. એવામાં અંદર એન્ટ્રી થાય છે ઉત્કર્ષ શર્મા હીરોની. ઉત્કર્ષ શર્મા જે એક સામાન્ય ચોર વ્યક્તિ બતાવવામાં આવ્યો છે, જેની મુલાકાત આમની જોડે થાય છે. શરૂઆતમાં પણ ભાઈ ચોર જ હોય છે, પરંતુ જેમ જેમ આમની જોડે રહે છે એમ એમ ભાઈનું થોડું જે ફિતરત હોય છે એ ચેન્જ થાય છે. મૂળ આખી સ્ટોરી એ છે કે હવે જે નાના પાટેકર સાહેબ છે એમને એમની ફેમિલી વિશે કંઈ ખબર નથી, ક્યાંના છે એ પણ ખબર નથી. હવે એમને એમની ફેમિલીને મળવા માટે જે ઉત્કર્ષ શર્મા છે એ કઈ રીતે કોશિશ કરે છે, ટ્રાય કરે છે, એ આ પિક્ચરમાં બતાવવામાં આવ્યું છે. અંદર ઇમોશન છે, ડ્રામા છે, થોડીક ફાઇટ પણ છે, બધી વસ્તુનું મિક્સર બતાવવામાં આવ્યું છે. એટલે સ્ટોરી મોટા મોટી જેમ ટ્રેલરમાં બતાવી હતી એમ આવડી સ્ટોરી છે. આખું પિક્ચર તમને ઇમોશનલ કરી નાખશે. પિક્ચર આખું જોશો તો તમને મજા આવશે કારણ કે ઇમોશનલ પિક્ચર છે. વચ્ચે વચ્ચે થોડું લાંબુ ખેંચી કાઢવામાં આવ્યું છે, કેમ કે ભાઈ જે ઉત્કર્ષ શર્મા અને સિમરત કૌર આ બંનેની લવ સ્ટોરી અંદર બતાવવામાં આવી છે, એટલે આ લવ સ્ટોરીને લાંબી ખેંચવામાં આવી છે. પછી તમને કહું તો રાજપાલ યાદવ છે એનો રોલ પણ સારો નથી આપ્યો. બાકી રાજપાલ યાદવ બહુ સારો રોલ ડિઝર્વ કરી શકે છે, પરંતુ રોલ બરાબર આપ્યો નથી. સારામાં સારી એક્ટિંગ આમાં વાત કરીએ તો નાના પાટેકર છે અને ભાઈ નાના પાટેકરની એક્ટિંગ હોય એટલે બીજા બધા લોકોને એ ખાઈ જાય. એક્ટિંગ હોય કે બોલવાની સ્પીચ હોય કે ગમે તે વસ્તુ હોય, નાના પાટેકર એટલે નાના પાટેકર. મૂવીમાં જે ગંગા નદીના કિનારે આ લોકો એમને મૂકી જાય છે એ બહુ સીન ઇમોશનલ છે અને જે છેલ્લો સીન છે એ પણ ખૂબ જ ઇમોશનલ છે. પણ સ્ટોરી તમને આમ છેલ્લે તો ઇમોશનલ કરી દે. તમને એવું લાગે કે ચાલો આ કળિયુગ, અને કળિયુગમાં ખરેખર અત્યારે જે રિયલ લાઈફ સ્ટોરી છે એ જ બતાવવામાં આવી છે કે આવું થઈ રહ્યું છે, પૈસા માટે છોકરાઓ મા બાપ જોડે શું વસ્તુ કરી શકે છે એ પણ બતાવવામાં આવ્યું છે. અને મા બાપ ઘરડા થઈ જાય છે અને મા બાપની પરિસ્થિતિ, તબિયત થોડી લથડી જાય છે, ત્યારે છોકરાઓ કઈ રીતે એમની જોડે વર્તવે છે એ પણ બહુ બારીક બતાવવામાં આવ્યું છે. ઓવરઓલ ફેમિલી મૂવી છે. બાળકોને તો બિલકુલ બતાવવી જ જોઈએ, એમને કહેવું જોઈએ કે લે આવું કરતા નહીં. બાકી કરે કે ના કરે એમાં આપણે કશું કરી શકવાના નથી, પણ એ લોકોને આવું કહેવું બતાવવું જોઈએ કે ભાઈ આવું ના કરવું જોઈએ. આ છે ઓવરઓલ મૂવીની સ્ટોરી અને મૂવી ખરેખર મૂવી સારું છે. તમે તમારા ફેમિલી સાથે જોવા જઈ શકો છો. મૂવી તમને એક શીખ આપશે એ મારી ગેરંટી છે. તમને કદાચ આંખમાંથી પાણી પણ આવી જાય જો તમે ઇમોશનલ હોય તો પણ. તો ભાઈ તમે આ મૂવી જોયું, તમે જોયું હોય તો તમને મૂવી કેવું લાગ્યું કોમેન્ટ કરીને બતાવો. અને તમે આ મૂવી વિશે સાંભળ્યું, શું મૂવી જોવા જવાના છો કે નહીં એની પણ કોમેન્ટ કરીને બતાવો. That's all for today's video. Video પસંદ આવ્યો તો ભાઈ લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું નવા કોઈ વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.